Navsari ના દશેરા ટેકરી ખાતે આવેલા ડોલી તળાવ નજીક રહેતા રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપી પોતાના રહેણાંકના મકાનો તોડવામાં ન આવે તેવી રજૂઆતો કરી હતી. Navsari વિજલપુર નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે દરમિયાન તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક નોટિસ આપી Navsari ના દશેરા ટેકરી ખાતે આવેલા ડોલી તળાવની આજુબાજુ રહેતા રહીશોને ડોલી તળાવના બ્યુટિફિકેશન અને વિકાસનું કામ શરૂ કરવાનું હોવાથી તેમના દ્વારા બનાવવામાં આવેલા આશરે ત્રીસ થી પાંત્રીસ મકાનોનું દબાણ દૂર કરવા બાબતે જણાવવામાં આવ્યું હતું. ત્યારે હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ ડોલી તળાવની આસપાસ રહેતા આદિવાસી પરિવાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીને એક આવેદનપત્ર આપી ડોલી તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે તો સિત્તેર થી પંચોતેર વર્ષ કરતા પણ વધુ સમયથી અહીં રહેતા આદિવાસીઓના લગભગ ત્રીસ થી પાંત્રીસ કામડી પાટિયા પતરાવાળા કાચા મકાનો આવેલા છે અને અહીં રહેતા તમામ લોકોના મતદાન, આધાર કાર્ડ, રેશન કાર્ડ તેમજ લાઇટ બિલ વગેરે તમામ દસ્તાવેજી પુરાવો પણ ધરાવીએ છે તેમ જણાવી જો ડોલી તળાવના વિકાસની કામગીરી શરૂ કરવામાં આવે તો આદિવાસી પરિવારોના ઘર તોડી નાખવામાં આવશે તેવી બીક અને શંકા છે અને જો તેમ થશે તો તેમની પાસે બીજો કોઈ વિકલ્પ ન હોવાથી તેઓ રસ્તે રજડતા થઈ જશે, જેથી આ કોઈ પણ મકાન તંત્ર દ્વારા તોડવામાં ન આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અગાઉ પાલિકા તંત્ર દ્વારા આપવામાં આવેલી નોટિસમાં જણાવ્યું હતું કે આ તમામ લોકોએ પરવાનગી વિના સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે કબજો કરી ગેરકાયદેસર દબાણ કરેલ છે, તે દૂર કરવામાં નહીં આવે તો દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તો આ બાબતે મહાપાલિકા તંત્ર દ્વારા હવે શું પગલાં લેવામાં આવે છે, શું આદિવાસી ગરીબ લોકોના ઝૂંપડા તોડી નાખવામાં આવશે કે તેમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે.
અમારા ઘરની નોટિસ આજે કેટલા મહિનાથી આવે છે, તો તેટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. તો અમને ઘરના બદલે ઘર આપો, જમીનના બદલે જમીન આપો, એ જ અમારી માંગણી છે. ને અમારા છોકરા સ્કૂલે જાય છે, તો એ લોકો તો અત્યારે અમને એ લોકોના માટે અમને તકલીફ પડે. અમે બી મજૂરી કરવા જઈએ છીએ. અમારા માટે માંગ એટલી જ છે કે અમને ઘર તોડવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમને ઘરના બદલે ઘર આપો ને જમીનના બદલે જમીન આપો, તો અમે તોડવા માટે તૈયાર છે.
અમારું ઘર બાબતે અમારું સમસ્યા છે. તો અમને ઘરની નોટિસ આવે, વારંવાર આવે છે ને અમને ક- કશે ઘર જગ્યાની કંઈ વાતચીત કરે છે તો અમે ઘર આપે તો ઘર બી, જગ્યા આપે જગ્યા, અમે ખાલી કરવા બી તૈયાર છે ને પણ એ લોકો કંઈ જવાબ જ નથી આપતા. અમે અહીંયા કેટલા સાઠ સિત્તેર વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. અમારા છોકરા બી અહીંયા ભણે છે. અમે બી આ બધા કામ કરવા મજૂરીએ બધા જઈએ છીએ ને હવે આ અમે આવીએ જેટલી વાર નોટિસ અમે એને આપી છે ને અમે બી અહીંયા આવેદનપત્ર આપ્યો છે, પણ એ લોકો બી કંઈ જવાબ નથી આપા આપતા કે શું કરે શું નથી. ને અમે બી આમ કામ કરીને જ, અમે બી મજૂરી કરીને જ અમે અહીંયા રોજ ભાંગીને અમે આવીએ છીએ.
ને અમે જગ્યા આપીએ ને અમે વ્યવસ્થા અમને કરી આપીએ તો અમારી ના નથી. ને એ લોકોનું જે નતરમાં નહોતું હશે તે લેશે ને જે બાકી હશે તે તો બી અમારે કંઈ પ્રોબ્લેમ નથી. પણ એ લોકો જવાબ સીધો આપશે હશે તો અમારે બી કંઈ પેલું નથી.
Bureau report, N T C News, Navsari.